બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. પાણીની નીકમાં પડી જતા બાળકનું મોત નીપજ્યું છે. વડોદરાના ગોરવામાં બનાવ બન્યો. આયુષની માતા નજીકમાં પાણી ભરવા ગઈ તે સમયે દુર્ઘટના સર્જાઈ. બાળક આયુષ રમતા રમતા કૃત્રિમ તળાવમાંથી ગંદુ પાણી બહાર કાઢવા માટે બનાવેલી પાણીની નીકમાં પડી ગયો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. હવે આગળ વાત કરીએ દાખલા માટેના ડખા વિશે. જાતિના દાખલાનો ડખો સર્જાયો અને આપઘાતનો વિવાદ વકર્યો છે. પરિવારજનોનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. મામલતદાર અને નાયબ મામલતદાર સામે એફઆઈઆરની માંગ કરવામાં આવી છે. જાતિનો દાખલો ન મળતા પિતાએ આપઘાત કર્યો હતો. તો મહીસાગરના કડાણાના રણકપુર ગામની આ ઘટના સામે આવી છે. પૂર્વ એમએલએ ગેંદાલ ડામોરે કહ્યું કે એક મહિના સુધી મૃતકને ધક્કા ખવડાવ્યા હતા. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. મહત્વનું છે કે મહીસાગરના કડાણા રણકપુર ગામે જાતિનો દાખલો ન મળતા એક વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. રણકપુરના ડામોર ઉદાભાઈએ પોતાની પુત્રીના દાખલા માટે અનેક ધક્કા ખાવા છતાં દાખલો ન મળતા જીઆરડી ગાર્ડમાં ફરજ બજાવતા પિતાએ આપઘાત કર્યો છે. મૃતક દ્વારા કડાણા મામલતદારના અવારનવાર ધક્કા ખાતા અંગે કોઈ દિશા ન મળતા ગળે ફાંસો ખાઈ લેતા પરિવારમાં માતમ છવાયો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ મૃતકની પુત્રીને પોસ્ટમાં નોકરી મળી હતી અને જેને લઈ નોકરી માટે અંગ્રેજીમાં દાખલો રજૂ કરવાનો હતો, ત્યારે ગુજરાતીનો દાખલો અંગ્રેજીમાં મેળવવા માટે પિતા દ્વારા વારંવાર ધક્કા ખાઈને કંટાળી આપઘાત કરતા અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતક પિતા પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં મામલતદાર અને નાયબ મામલતદારના ત્રાસથી આત્મહત્યા કરું છું તેવો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.